કાલે અમે સાંજે શત્રુંજા જઈને આવ્યા પછી વીરને ઘણો બધો ફેર પડી ગયો છે અને એવું સારું પણ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ વીરુ, જય માતાજી. વીરુ, શું ખાવ છો? ઓહો, ટોસ ખાવ છો એમ? ઓહો, આટલી બધી રોટલી શીખી નાખવાની?
તમે શું કીધું, વધારે શેકી નાખે તે મસ્ત લાગે.
પણ આવી હોય શું કરવાનું બેટા? મમ્મી કહે ને એનું વધારે પડતું કરી નાખે નહીં. રોજે રોજ ઉઠાડીને ગુડ મોર્નિંગ કહેવાનું મારે બેટા. ઉપરથી જાય. તો જો મિત્રો, સવાર સવારમાં મમ્મીએ ઘી પાડ્યું છે અને ઘી પાડ્યું તો વિઘારો બચ્યો છે, તો વિઘારો કાર્ય ખાઈ જવાનો. જો, આજ કયો પેપર છે?
આજે સામાન્ય જ્ઞાન.
સામાન્ય જ્ઞાન. ગઈકાલે મેં શત્રુંજા ગયા પછી અમને પૂછ્યું કે મહારાજ, અમે દવાખાને લઈ જવાય, કફ છે, તો મહારાજે હા પાડી છે, એટલા માટે અમે લઈ જઈએ છીએ. ફાઇનલી મિત્રો, જમવાનું રેડી છે અને મમ્મી માટે બનાવી છે સરગવાની સિંગો અને મારા માટે બનાવ્યું છે મસ્ત મજાનું મસૂરી દાળ.
મસૂરની દાળ.
લો મિત્રો, અમારી રૂહી તો હવે મોટી થઈ ગઈ. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે, તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો મોડું નથી કરવું, બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો ગઈકાલે અમે સાંજે શત્રુંજા જઈને આવ્યા પછી વીરને ઘણો બધો ફેર પડી ગયો છે અને એવું સારું પણ થઈ ગયું છે. તો આપણે જોઈએ, જો આજે ચા પીવા બેઠા છે. ગુડ મોર્નિંગ વીરુ, જય માતાજી. વીરુ, શું ખાવ છો? ઓહો, ટોસ ખાવ છો એમ? સારું સારું. <laughs> ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો જો, ઓહો, આટલી બધી રોટલી શીખી નાખવાની?
તમે શું કીધું, વધારે શેકી નાખે તે મસ્ત લાગે.
પણ આવી હોય શું કરવાનું બેટા? મમ્મી કહે ને એનું વધારે પડતું કરી નાખે નહીં. ગુડ મોર્નિંગ ઓ બેન બા, રૂહીબેન, ગુડ મોર્નિંગ. ચલો, આજે પણ ગુડ મોર્નિંગ નાખી દો દીદી. Good morning Pihu,
Good morning.
જય માતાજી.
જય માતાજી.
રોજે રોજ તને ઉઠ, હા શું આઈ?
આઈ.
રોજે રોજ ઉઠાડીને ગુડ મોર્નિંગ કહેવાનું મારે બેટા. ઉપર થઈ જાય, કમોન. તો મિત્રો, મમ્મી ચા પી લીજો. હે મમ્મી, મમ્મી હવે એકલી એકલી ચા પીવે છે અમને છોડીને. તો ચાલો મિત્રો, હવે ચા પી લઈએ. બાકી મમ્મી રોજ અમારી જોડે જ ચા પીતા હતા, પછી મમ્મી અત્યારે ચા વહેલી પી લે છે, કેમ કે અમે મોડા પરવારે એટલા માટે. ના, શું છે?
લઈ લે, લઈ લે.
જો જો, ઉધરસ તો જો, ઉધરસ તો જો.
આખું ના લઈશ, આખું ના લઈશ. લે, આ બે આલુ લે.
લાઈ રોજ ગાય રોટલી હેડ.
લે બેટા.
એટલે આપી દે. ચલો, હોટસ્પોટ બંધ કરું છું. ચલો, હોટસ્પોટ બંધ કરો કાલે ભાઈને.
તાર જોઈએ બે એક એક.
તો જો મિત્રો, સવાર સવારમાં મમ્મીએ ઘી પાડ્યું છે અને ઘી પાડ્યું તો વિઘારો બચ્યો છે, તો વિઘારો કાર્ય ખાઈ જવાનો. જો આ જે આજુબાજુ ચિકાસ છે ને, એ બધું ઘી જ છે. જોઈ લો, આને વિઘારો કહેવાય.
ખાધે પાલક આખું ડોલકું ભરાઈ ગયું.
ઘી પડી મમ્મી? આખું ડોલકું? ગયા વખતે ડોલકું નથી ભરાયું અને આખો ભરાઈ ગયું.
અડધું હતું અને આગળ ભરાઈ ગયું.
એક ડોલકું ઘીનો વિઘારો જો કેટલો પડ્યો. એવું આજ કયું પેપર છે?
આજે સામાન્ય જ્ઞાન.
સામાન્ય જ્ઞાન. કયું પેપર છેલ્લું કે પછી ત્રીજું ચોથું?
છેલ્લું.
કઈ છેલ્લું? આજે 22 તારીખ થઈ? 22 તારીખે છેલ્લું છે કદાચ.
ના, 21 તારીખે છેલ્લું.
એવું
પાંચ ઓર્ડર હતો, આજે છેલ્લું.
શું વાત છે, પૂરું થઈ ગયું એમ ને? મિત્રો, 12 વાગી ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ દવાખાને વીરને લઈ જઈને, કેમ કે એને કફ ને અંદરનો તાવ મળતો નથી. પણ તમને ખબર છે કે બરિયા બાપાનું હોય તો દવાખાને ના લઈ જવાય. પણ ગઈકાલે અમે શત્રુંજા એમ ગયા હતા, તો શત્રુંજાવાળા મહારાજે કીધું કે કશો વાંધો નહીં, તમે કફની દવા એમ લેતા આવજો. નહીં, મહારાજે કીધું હતું ને આપણને?
કીધું તું મહારાજ ઓર્ડર આપ્યો.
હા, મહારાજે ઓર્ડર કર્યો છે કે તમે લોકો દવાખાને જજો. તો આપણે દવાઈ કરવાની છે, દુવાઈ કરવાની છે, બંને કરવાની છે. પણ અમુક જગ્યાએ બધા લોકો એવું કહે છે કે મહારાજ બરિયા બાપા ઘરે પધાર્યા હોય તો દવાખાને ના લઈ જવાય. પણ અમને પણ બીક હતી. પણ ગઈકાલે મેં શત્રુંજા ગયા પછી અમને પૂછ્યું કે મહારાજ, અમે દવાખાને લઈ જવાય, કફ છે? તો મહારાજે હા પાડી છે, એટલા માટે અમે લઈ જઈએ છીએ. તો કોઈ નહીં, અત્યારે પણ અમે મહારાજની રજા લીધી છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વીર રડરડ કરે છે અને સુકાતો છે, એટલા માટે અમુક કફ વધારે ના થઈ જાય એટલા માટે હું જઉં છું એને દવાખાને લઈ જઈ. તો મળીએ થોડી વાર પછી. જો અત્યારે તો એ પહેરાવે છે. તો અમે દવાખાનેથી ઘરે વાપસ આવી ગયા છે.
ઘડીએ ઘડીએ 12 વાગ્યાના તો જે ખાવું હોય બનાવો.
અને મમ્મી, શું બનાવવાનું આજે? જે ખાવું એ બનાવ્યું. આ તો છે સરગવાની સિંગો તમારી. હું તો મસૂરની દાળ લઈને આવ્યો મમ્મી અમારી.
હાથી જ બનાવી દેતા.
એવું જરા મસાલો છે, બધું પડ્યું છે, લીંબુ. ઓહ, આ મમ્મી, આ કેમ વેરાઈ ગયું જીરું?
એક જોને એક બનાવો, બધું ભેગું થઈ ગયું.
વીરુ, ઓ વીરુ. ફાઇનલી મિત્રો, જમવાનું રેડી છે અને મમ્મી માટે બનાવી છે સરગવાની સિંગો અને મારા માટે બનાવ્યું છે મસ્ત મજાનું મસૂરની દાળ, સાથે છે છાશ.
હિંગો, મસૂરની દાળ.
રૂહીબેન, હું સ્કૂલેથી લઈ આવ્યો છું. હવે બપોરનો 1 વાગ્યો છે અને જમવા અત્યારે બેસી ગયા છે.
એક કલાકની ને હા.
1 કલાકની સ્કૂલ નહીં, 1 કલાકની સ્કૂલ મારા માટે. ઓ મમ્મી, છાશમાં ભાગ છે હો.
આજે આને પણ હું બાબા.
એકલા તું ને પપ્પા બે અને હું રૂહી બે,
હા,
એટલે બે જ લાવ્યો છું. હું ત્રણ મંગાવ્યું તો પણ એક જ મંગાવ્યું.
લે તો ડુગુ થાય રોટલી.
ડુંગર રોટી નવી અલગ અલગ બનાવ મમ્મી.
હા, ડુગુ ના
રૂહી, તું મસૂરની દાળ ખાઈશ કે સરગવાની સિંગો ખાઈશ?
એમ તો દાળ સિંગો ખાસી.
બોલો બોલો બોલો.
સિંગ.
ના, સિંગો નહીં ખાઉં તું.
સિંગ ખાઈ.
બરાબર ખાવાની તો પછી તારે. અરે આટલું તો ખા. અને તારી મસ્ત મજાની નાની નાની રોટલી. હા બા બા, ચલ, હા ચલ, લાઈ બી, ચલો આપણું કાઢો. ચલો જોઈ લો આપણી મસ્તની દાળ.
શું આલુ લે?
શું આપું? ચલો મિત્રો, આપણી દાળ છે. દાળ તો મને બહુ ભાવે. તને નહીં ભાવતી? જે પપ્પાને ભાવે ને એ રૂહીને ભાવવું જોઈએ એવું હોય.
ના, એવું હોય.
જે પપ્પાને પસંદ હોય ને એ જ છોકરીને પસંદ હોય.
ના પસંદ હોય.
તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે જમી લઈએ છીએ. બપોરના વાગે છે 1.
શું જોઈએ?
આ સિગા યાર, આ બે ઓછી પડે છે. બોલ, લાવ લે યાર, બી સેંગોલ. તું કેવી ખેજે હું જોઉં છું. ચલ હેડ, બરાબર, બસ લે ચલ. અને તું કેવી રીતે ખવાય છે જોવા દે મને. તને ખાધા આવડે કે નહીં આવડતી? આજે મને બચારે ખરી. હા, વીડિયો ચાલે ખાવા. જો જો, દારી કેવું ખાય જો, એવું ચૂસવાની આવે. ચૂસ, ચાલ ચૂસ ને. હા ચાલ. જોઈ લો મિત્રો, અમારી રૂહી તો હવે મોટી થઈ ગઈ. હા, એમ એમ અંદર બરાબર ઘસવાનું. હો, અમારું રૂહી તો બહુ એટલે બહુ ઇન્ટેલિજન્ટ છે.
પપ્પા, આ પાણી લાગશે.
ટોરી તમે લઈ લો, જે વાસણ ઘસે પોતે લે. અરે વાહ, ઘસો ઘસો, બરાબર ઘસો. કેટલી હોશિયાર છે રૂહી અમારી. વાસણ ઘસવામાં, ઘરનું કામ કરવા માટે એક્સપર્ટ છે. અમે જો અમારે પીહુને, પીહુ ક્યારે કરે ખબર? જ્યારે ઘરથી બધા લોકો બહાર ગયા હોય ને, બહાર ગામ, અને ઘરે એકલી હોય ને તો જ બધું ઘરનું કામ ઉઠાવે. બાકી જો ઘરે બધા હોય તો એને આળસ જ આવે. અહીંયા અમારે વીર તો ઊંઘી રહ્યો છે. જો બરે બાપા નીકળીને અમે આરામ જ કરવા દઈએ છીએ. તો મિત્રો, સાંજના 6 વાગી ગયા છે અને રીતિકા તો બ્લાઉઝ સીવે છે, આપ જોઈ શકો છો. હજુ કેટલા રહ્યા રીતિકા?
સીવવાનું ચાલુ જ છે, હજુ એક જ રહ્યો.
હજુ એક રહ્યો બ્લાઉઝ.
એક સીવી નાખે.
ઓકે, તો બોલો, આપણો 10K followers થવા આવ્યા છે. પાર્ટી શું આપશો તમે મને?
તમારે આપવાની, મારે આપવાની, જુઓ તો ખરા.
બોલો, શું જોઈએ છે પાર્ટીમાં?
જે તમે આપો એ બધું જ.
બધું જ જોઈએ છે. એનું પણ હોય નામ.
પણ તમારે જે આપવું હોય, જે ખુશીની અંદર.
ખુશીને હું તને શું આપવું? ઓકે,
તમારા આવું આપણે
તું કહો ક્યારે ફરવું જવું હોય, જમવા જવું હોય, બોલો.
હોટલમાં તો જવાય નહીં, કશું જવાય નહીં, એટલે તમારે તો બિંદાસ જ છે.
ત્યાં લગી જવાશે.
કઈ આવો હમણાં 2 દિવસમાં જ થઈ જવાના. 2 દિવસ એની લાગે, કાલ તો 500, હા, 600 હશે.
ઓહો, એટલે કોન્ફિડન્સ તો જો.
કાલે ખાલી 400 ખૂટતા હશે, પરમ દિવસે થઈ વીરની.
અને આટલી બધી દવા કોની ભરી રાખી યાર? તો નાખી દે ને, એક્સપાયર થઈ જશે તો શું કરીશ?
કઈ એક્સપાયર? સવારમાં તો લાયા, જો મારવા મોડું બરાબર. સવારમાં તો લાયા કઈ નાખી દેવા.
એટલે આવી રીતે હોય? આ હિસકો વિચારતો છે કે આ શું કર્યું, 20 કિલો અને 10 કિલો. હા ચાચા, વિને બેસાડ વારા ફરતી, બરાબર? હા, પેલું વાકી દે. હા, ખાલું ખાલું લે, વાકી લે, ફાસ્ટ ખા.
ખાટલું લઈ લો. ખાસ.
ધ્યાન, એટલે નહીં, બસ બસ બસ, એટલી બધી ફાસ્ટ નહીં. અરે આ નીચે કર, પડી જવાય. ઉભરે,
ના, આ
નીચે કર નાખ.
પપ્પા ઢોરાઈ બે બધું ખાવા.
એ ઉભરે ભાઈ, એનો ભાગ છે.
હા, એટલે હું કહું છું.
અરે ભાઈ, ધીમે ધીમે ફેરવજો, બરાબર? ફાસ્ટ ના ફેરવજો. પણ પાણી નહીં બેટા, બગડી ગયું. મોટર ચાલુ ના થાય. ઉભરે, બીજું કરી આપું. લે લે, બહુ અરે લે.
શું થાય?
એ શું છે? પીરું પીરું.
એ શું થયું?
બસ, ચલો.
ચાલશે.
ચાલશે. બોલો, અભી વાસણો ઘસ્યા, અત્યારે મારે રૂહી કપડાં વારે છે. એની મમ્મીને કેટલો સપોર્ટ કરે છે તો ખરી નહીં રીતિકા? આ ચડી વાલો મોટી થઈ ગઈ ને, સપોર્ટ કરે છે. અને પેલી અમારી કલેક્ટર સાહેબ આ જો વાંચે છે, કલેક્ટર.
તે મારે ચોથા મહિનાની 4 તારીખે પરીક્ષા છે.
હા, કશો વાંધો નહીં, તમે વાંચો કલેક્ટર.
એમાં તો કશી પરીક્ષા નહીં હોતી, ખાલી જો નાસ્તો કરવાનો.
બસ બસ, બધું વાલે. ચલો, અમારી રીતે બહુ કોમલ લાગે નહીં રૂહી? નહીં પીહુ, આ બધું શું કરી મેલ્યું છે તે?
આ હું એક ટીચર છું.
પણ ટીચર કયા વિષયની ટીચર છો તમે?
અંગ્રેજી.
અંગ્રેજી વિષયની ટીચર છો? અને આ બધા છોકરાઓ છે, સ્ટુડન્ટ?
હા, રીસેસ પડી.
પણ આ બધા તમારા છોકરાઓ જો ફોન જોવે છે.
આ બસ મિસ છે, એનો જ્યારે હોય તો પહેલો નંબર આવે, તો અહીંયા ભણવામાં ધ્યાન નથી આવતું. અને અહીંયા અમારું કામ કર્યા દે.
ઓ પીહુ, પેલું સંજુડી બને, સંજુડી.
જાઓ, હું તો સંજુડી નથી, એક ટીચર છું. અંગ્રેજી ભણાવું છું. જે ખાલી જગ્યા ભણાવું, પછી ABCD ભણાવું, 1 2 એવું બધું ભણાવું.
માથા ઓઢતો કેવી લાગે છે? ઓઢને મજા આવશે. કેવી લાગે જોઈએ જ ખરા. ઓય હોય, આવા જો તો. આય હાય હાય, આવા જજો, આવા જો ને. આગો ના, આગો ના. આ હા હા હા. રીત આવું આવડે છે તો?
ના.
ના નહીં.
આ બ્લોગ તમને સારો લાગે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye to you, tata, good night, Hare Hare Krishna.
લે.